નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગડ કલ્પેશ મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી લઈને આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની અંદર આવતી તમામ માહિતી અને વિડીયોમાં આવતી તમામ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકની અંદર ઉપયોગમાં લઈ શકીએ. અને આજનો વિડીયો એ મહત્વનો બનવાનો છે. આજના વિડીયોમાં આપણે કપાસમાં જે લીલો સુસિયો અને થ્રિપ્સનો એટક અત્યારે વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, તો થ્રિપ્સના એટક માટે અને લીલા સુસિયાનો જે એટક છે આ તેના નિયંત્રણ માટે અને નિયંત્રણ સારામાં સારું કઈ રીતે લેવું તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવાની છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો વાત કરીશું કે અત્યારે હાલ કપાસ છે તે મારા ઘણા ખેડૂત મિત્રોને 85 દિવસના, 80 થી 85 દિવસના કપાસ થઈ ગયા હશે. હાલ જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રોને આગોતરા એટલે કે વરસાદ જે વાવણીના વરસાદ પહેલાના જે કપાસ છે તે કપાસમાં અત્યારે ફ્લાવરિંગ પણ ખૂબ સારામાં સારું છે અને કપાસના જે ઝીંડવા હોય છે તે પણ ખૂબ સારામાં સારા છે ને હાલ કપાસ પણ ખૂબ સારામાં સારો જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારે જોવા જઈએ તો વરસાદી વાતાવરણ છે આપણા વિસ્તારમાં, વધુ વરસાદ પડવાના કારણે ફ્લાવરિંગનું ખરણ થાય છે અને તે ખરણ વિશેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપશું. તો અત્યારે હાલ જે કપાસના પાકમાં થ્રિપ્સ અને લીલા સુસિયાનું જે એટક છે તેમાં નિયંત્રણ આપણે કઈ રીતે લેવું. ખેડૂત મિત્રો, હાલ જોવા જઈએ તો તેમાં ભેજ સંપૂર્ણપણે પૂરેપૂરો છે. અત્યારે ભેજ ન હોય, જે વિસ્તારમાં વરસાદ નથી પડ્યો અને ત્યાં ભેજ ન હોય તો તેવા ખેડૂત મિત્રોએ કપાસના પાકમાં વહેલી તકે પાણી આપી દેવું. પાણી આપ્યા બાદ તેમાં આપણે પેસ્ટિસાઇડ દવાઓનો છંટકાવ ઘણા કરતા હોય છે. ખેડૂત મિત્રો, માર્કેટમાંથી અવારનવાર આપણે દવા લાવી અને તેમનો છંટકાવ કરતા હોય છે, છતાં રિઝલ્ટ નથી મળતું અને તેમાં નુકસાન વધુમાં વધુ જોવા મળી રહ્યું છે. થ્રિપ્સનું નુકસાન ખેડૂત મિત્રો એવું છે કે થ્રિપ્સ છે તે સ્પ્રિંગ આકારનું મુખાંગ હોય છે, તે પાનની નીચે ઘસણકા કરે છે અને રસ ચૂસે છે. તે ખતરનાકમાં ખતરનાક જીવાત હોય તો થ્રિપ્સ છે ખેડૂત મિત્રો. આ થ્રિપ્સ રસ ચૂસવાના કારણે પાન છે તે નીચેથી લાલ થવા માંડે છે અને ખરણ થવા માંડે છે, ખરવા માંડે છે ખેડૂત મિત્રો, અને કપાસ ગ્રોથ થતો અટકી જાય છે. ખેડૂત મિત્રો, તેમાં થ્રિપ્સના નિયંત્રણ માટે આપણે સારામાં સારી દવાની વાત કરવાની છે આજે. સાથે સાથે લીલા સુસીઓ કે જે અત્યારે કપાસના પાકમાં પાન છે તે કોર્નર પીળી થવા માંડે અને પાન ઉકળાવા માંડે છે, ઉકળાઈ જાય છે, ત્યારબાદ સંપૂર્ણપણે તે પાન છે તે નાજુક થઈ અને ખરવા માંડે છે અને કપાસનો પાક છે તે આપણો સંપૂર્ણપણે નિષ્ફળ જવા માંડે છે.
તો ખેડૂત મિત્રો, કપાસના પાકમાં સારામાં સારી દવાની જો આજે વાત કરીએ તો તેમાં છે ખૂબ સારામાં સારી અને માર્કેટની અંદર ખૂબ ધૂમ મચાવતી દવાની જો વાત કરીએ તો તે છે સિજન્ટા કંપનીનું સિમોડિસ. ખેડૂત મિત્રો, જોઈ શકો છો આ સિમોડિસ. આ સિમોડિસ છે જે નેક્સ્ટ આગલા વર્ષે માર્કેટની અંદર આવ્યું હતું. સિમોડિસનું રિઝલ્ટ ખેડૂત મિત્રો, અમે ને કંપની ભલામણ 15 થી 20 દિવસની હોય છે, 15 થી 20 દિવસ સુધી તેમના રિઝલ્ટ રહે છે. પણ ખેડૂત મિત્રોના રિવ્યુ છે કે સિમોડિસમાં 22 થી 25 દિવસ સુધીના રિઝલ્ટ છે. ખેડૂત મિત્રો, તેમની અંદર કઈ કઈ જીવાત કંટ્રોલ થશે તેમની આજે માહિતી આપું તો તેમાં લીલો સુસ્યો છે, થ્રીપ છે, ઈયળ છે, કથીરી, આ ચાર પ્રકારની જીવાત ખેડૂત મિત્રો આ સિમોડિસની અંદર કંટ્રોલ થશે અને ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે. ગમે તેવો લીલો સુસ્યો હોય ખેડૂત મિત્રો, ગમે તેવો કપાસના પાકમાં ગમે તેવો લીલો સુસ્યનો એટેક હોય, સિમોડિસ પ્રતિ પંપ 20 ml નાખજો. 20 ml નાખી છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું તાકાતવાળું રિઝલ્ટ મળશે અને કપાસનો પાક છે તે 15 જ દિવસની અંદર તે ખૂબ હાઈટ પકડવા માંડશે, ખૂબ સારામાં સારો તેમાં વિકાસ થવા માંડશે અને થ્રીપ્સ પણ તેમાં ઓછી થઈ જશે. કારણ કે એની કામ કરવાની પદ્ધતિ એ રીતની છે કે આ જે આપણે કપાસના પાકમાં છંટકાવ કરીએ છીએ સિમોડિસનો, તે છંટકાવ કર્યાના જે પાન હોય તે છોડ છે તે છોડ ઝેરી થાય છે આખો. ત્યારબાદ તેમાં થ્રીપ્સ કદાચ પાનની ઉપર ઘસડકા કરે અથવા તો તેમાં ઘસડકા કરે અને તેની મારવાની પદ્ધતિ, તેની કામ કરવાની પદ્ધતિ જે પેરાલિસિસ હુમલો કહે છે ખેડૂત મિત્રો, જે તેના પગેથી કામ કરે છે ખેડૂત મિત્રો. તેના પગ પાન પર, પર્ણ પર અડે તોય તેને ઝેર સડે છે અને તેને પેરાલિસિસ હુમલો જે આવે તેવી રીતનો એને પેરાલિસિસ કરી દે છે. એનું અંગ કામ કરતું બંધ થઈ જાય છે ખેડૂત મિત્રો. લીલો સુસ્યો અને થ્રિપ્સ બંનેમાં તે રીતનું તે કામ કરે છે અને ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો, માર્કેટની અંદર અત્યારે અવેલેબલ છે અને તે લાંબા સમય સુધીનું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. ખાસ કે આમની અંદર એક સફેદ માખી જે હોય છે તેમાં રિઝલ્ટ નથી મળતું કે તેમાં લેબલ ક્લેમ ભલામણ પણ નથી ખેડૂત મિત્રો. ખાસ કે જે કોઈ પણ ખેડૂત મિત્રોને અત્યારે હાલ કપાસ લીલો સુસ્યો અને થ્રિપ્સના કારણે ભળાઈ ગયો છે તેવા ખેડૂત મિત્રો હવે સિમોડિસ, જે સિઝન્ટા કંપનીનું સિમોડિસ આવે તે ઉપયોગ કરવાનું ભૂલશો નહીં અને તેમાં ગેરંટી સાથે કહું છું, ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. અને કંઈ પણ માહિતીની જરૂર પડે તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી લેજો. મારો કોન્ટેક્ટ નંબર છે 90813 25404. મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને માહિતી મેળવી અથવા તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, પ્રશ્ન એ થતો હશે કે અમારા વિસ્તાર ઘણો વિસ્તાર છે તેમાં મળતું નથી, અમારે ક્યાં લેવા જયું? તો ખેડૂત મિત્રો, આ તમને કુરિયર દ્વારા હું પહોંચાડી આપીશ.
ખેડૂત મિત્રો, તમને તમારા વિસ્તારમાં હું ઘરે બેઠા પહોંચાડી આપીશ સિમોડિસ. અને તેમાં ખેડૂત મિત્રો તમારે કંઈ પણ પ્રશ્નની જરૂર પડે, કંઈ પણ તમારે સવાલ થતો હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમને પણ ખબર પડે અને વિડીયોમાં કંઈ પણ અમારું ભૂલ થઈ હોય તો તમે તે ભૂલ કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવી શકશો. ખેડૂત મિત્રો, માહિતી સરસ લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી, જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે. ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.